નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rohit Vachhani, Krish organic sales agency ઉપલેટામાંથી. હવે આજની તારીખ છે છવ્વીસ નવ બે હજાર ને ચોવીસ અને આજના ફિલ્ડ છે મગફળીના ફિલ્ડની અંદર. તો મગફળીના ફિલ્ડની અંદર કેવું રિઝલ્ટ છે અને કયું ગામ છે, કયો તાલુકો છે, આપણે જોવા માટે આવ્યા છે ખાસ તો વિઝિટ માટે કે અટાણે જે કાંઈ આપણે એને પ્રોડક્ટ આપી છે એના રિઝલ્ટ કેવા મળ્યા છે એ માટે. તો આપણે વિસ્તારથી જાણશી ભાઈ પાસે. શું નામ તમારું?
મારું નામ ગડારા દેવજીભાઈ જયરામ.
બરોબર. અને આ કયું ગામ છે?
ગામ પીપરટોડા, તાલુકો ધ્રોલ, જિલ્લો જામનગર.
બરોબર છે. હવે વણની સાલની અંદર તમે અલગ કર્યું છે, બરોબર? તો શું કર્યું છે?
આ સોશિયલ મીડિયામાં અંગનાગોલ્ડ અંગનાગોલ્ડ ચર્ચા થતી હતી, તો મેં અંગનાગોલ્ડ પાયામાં મંગાવી અને પાયામાં ડીએપી ભેગું નાખેલ છે મગફળીમાં.
બરોબર. બરોબર. મતલબ કે તમે જે આવ્યા છે એક સોશિયલ મીડિયાના માધ્યમથી આવ્યા છે કે જે અમે યુટ્યુબની અંદર વિડીયો નાખેલા હતા એના રિઝલ્ટ જોવા માટે આપણે તમે રિઝલ્ટ જોતા હતા અને ભલામણ કરી હતી કે ભાઈ પહેલેથી તમારે કરવું હોય તો પેલા અંગનાગોલ્ડ તમે નાખો. કેટલી બેગ મગવી હતી?
મેં દસ બેગ મંગાવી.
દસ બેગ. હવે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી તમે દસ બેગ મગવી હતી, રિઝલ્ટ બાબતથી તમને કેવું લાગતું? તેમ હતું કે ભાઈ આ લોકો જે કહે છે, વાતો કરે છે એ પ્રમાણમાં આમાં હવે કેવું રિઝલ્ટ લાગ્યું છે?
ના, રિઝલ્ટ સારું છે. મગફળીમાં રિઝલ્ટ બહુ સારું.
બરોબર છે. અને બીજી વસ્તુ છે એ પછી તમારે મગફળીની અંદર દર વર્ષે શેનો પ્રોબ્લેમ આવતો હતો?
સફેદ ફૂગ મારે ગઈ સાલે મગફળીનો ઉતારો ઘણો કાપી નાખ્યો.
બરોબર છે.
સફેદ ફૂગ આવી જ ગઈ.
ત્યારે તમે મને કીધું હતું કે ભાઈ મારે મોટામાં મોટો પ્રશ્ન છે સફેદ ફૂગનો, એનો જે છે એ મને એમાં રિઝલ્ટ મને નથી મળતું, બરોબર છે? તો વણની સાલની અંદર આપણે એનપીકે જે આપણે કેજન કંપનીનું બેક્ટેરિયા વાળું આવે છે એમની સાથે સલ્ફર, સીએમએસ અને ટ્રાઇકોડર્મા પાવડર આપણે નાખેલો હતો. પેલા પરિસ્થિતિ કેવી હતી કે ભાઈ ક્યાંક ક્યાંક શરૂઆત થઈ ગઈ હતી, બરોબર છે? એ પછી આપણે ટ્રાઇકોડર્મા પાવડર નાખેલો છે અને એનપીકે ખાતર નાખેલું છે, એનું રિઝલ્ટ તમને કેવું લાગ્યું છે?
મગફળીમાં સફેદ ફૂગ આવી જ ગઈ હતી અને પછી આપણે તમે કીધું એ પ્રમાણે બધું નાખ્યું તો એમાં રિઝલ્ટ ઘણું સારું છે, એટલે સફેદ ફૂગ ઘણી અટકી જ ગઈ છે.
હા, મતલબ કે નકર બધાને એવું હોય કે ભાઈ સફેદ ફૂગ આવ્યા પછી કંટ્રોલ કરવી અઘરું થતું હોય, બરોબર છે? એ ટાઈમની અંદર આપણે ટ્રીટમેન્ટ કરાવી એટલે એનું સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. હવે અત્યારે આપણે માંડવી જોતા તો એમ લાગે કે સારી છે, બરોબર છે? કોઈ આગેથી જોઈએ તો એમ કે બહુ સારી છે, પણ હવે થોડુંક લાઈવ આપણે ઉપાડીને બતાવો ને એટલે જેથી કરીને ખબર પડે કે ભાઈ અટાણે જે કઈ ટ્રીટમેન્ટ કરી છે એના રિઝલ્ટ કેવા મળ્યા છે. ખાસ તો એ જોવાનું છે આપણે કે અત્યારે લગીન જે કઈ આપણે પાયામાં આપેલું છે ખાતર છે અને એના રિઝલ્ટ આપણે કેવા મળ્યા છે, એટલે જેથી કરીને આપણે લાઈવ જ વિડીયોની અંદર આપણે બતાવી શકીએ છીએ.
જો આ આપણે લાઈવ જ અત્યારે ઉપાડી હતી. અને આ કઈ છે?
ગિરનાર ચાર.
ગિરનાર ચાર છે, બરોબર છે. હવે આ તમે માલ જુઓ, આની અંદર કેવો છે, હજી તમને કદાચ દેખાશે કારણ કે ગારો છે એટલે, પણ મેઇન વસ્તુ એ છે કે આનો જે મૂળિયાનો ગ્રોથ છે એ તમે જોઈ શકશો કે અંગનાગોલ્ડ જે આપણે નાખેલું છે એનો મૂળિયાનો વિકાસ કેવો છે. અને હજી લીલી છે, નાનો મૂળિયાનો ગ્રોથની હિસાબે બહુ સારું રિઝલ્ટ આપણે જોવા મળે છે મગફળીની અંદર. અને આ જોવા જઈએ તો આ બાજુના વિસ્તારની અંદર છેલ્લે વરસાદ વધારે હતો, બધાને પીળી પડવાનો, સુકારાનો ને એવો પ્રશ્ન હતો.
હા,
એ પ્રમાણે
ના, પીળી તો પડી જ નથી, કલરમાં જ મગફળી રહી.
બરોબર છે. અમને અમારી સાથે એક બીજા ભાઈ છે, શું લાગે છે મગફળી જોતા?
મગફળીમાં આમ જોતા એમ કે રિઝલ્ટ સારું દેખાય છે.
બરોબર છે,
અને જે આ ફૂગ, જે સફેદ ફૂગ આવવાની અત્યારે હાવ કપાઈ ગઈ છે, એટલે એમ રિઝલ્ટમાં સારું છે અંગના ગોલ્ડ માટે.
બરોબર. મતલબ કે આપણે જે કાંઈ ટ્રીટમેન્ટ કરાવીએ છીએ એનું પરફેક્ટ રિઝલ્ટ મળે છે આપણે. એનું એક મેઇન એ કારણ છે કે જે સમયે જે આપવાનું છે એ જ સમયે આપણે આપીએ છીએ. કે બીજા બધામાં કેવું થતું કે ભાઈ રોગ આવી ગયા પછી આપણે ટ્રીટમેન્ટ કરતા હોય તો ત્યારે ખર્ચોય ડબલ થાય છે અને રિઝલ્ટ નથી મળતું.
હા,
શું લાગે છે આ મગફળી જોતા ઉત્પાદનની અંદર કેટલુંક મળશે અંદાજિત?
ઉત્પાદન સારું મળશે એવો આશરો છે અત્યારે તો.
બરોબર. મતલબ કે જે તમે દર વર્ષે કરતા હતા અને
હા
હા, એથી એથી પાંચ પાંચ હાથ મણ
ઓણ જે કર્યું છે એમાં તમને સંતોષ છે ને?
હા
વધારે મળશે શક્યતા છે.
બરોબર છે.
વજનમાં દોડવું કેવો લાગે?
અને જો અત્યારે તમે ખોલશો તો જો વજનની અંદર એકદમ તમે આમ ખોલી નથી શકતા, અને હજી આ દસ થી બાર દિવસ ઊભી રહેશે, બરોબર ને?
હા
પછી આ પંદર દિવસ જાય.
હા, આરામથી હજી એનો આવશે.
હમ.
જોઈએ ને દર્શક મિત્રો, ખાલી એક સોશિયલ મીડિયાના માધ્યમથી અમારે યુટ્યુબની અંદર જીરાના એના વિડીયા જોયા હતા અને પ્રોડક્ટ અપનાવી છે. ખાસ એટલા માટે જોવા માટે જ આવ્યા જે કઈ પ્રોડક્ટના રિઝલ્ટ કેવા મળે છે. તો તમને સંતોષ છે ને?
હા, સંતોષ પ્રોડક્ટ.
એક તમારો નંબર આપજો ને.
મારો નંબર છે, મોબાઈલ નંબર નવ્વાણું સાત બાણું એક્યાસી બસો આઠ.
જોઈએ ને દર્શક મિત્રો, આવું સરસ મજાનું રિઝલ્ટ હોય તો આપણે કેમ ના થોડાકમાં અનુભવ કરીએ, જે મેં દેવસીભાઈએ અપનાવ્યું છે, બરોબર છે. તો એક મારો નંબર છે નવ્વાણું જીરો એકાણું છોતેર પાંચ એકોતેર. અને આવનારી સિઝન માટે હજી તમે કંઈક કહેવા માંગો, બોલો ને.
કહેવા એટલા માટે માંગુ છું કે તમે ઓર્ગેનિક ઉપર જે લોકોને શું સંદેશો આપશો?
ઓર્ગેનિક તો આપને અપનાવવું જ પડશે, કા અત્યારે સમજીને અપનાવવું પડશે, કા જમીન હાવ નિર્જીવ જેવી થઈ ગઈ છે, થાકીને અપનાવવું પડશે.
ઘરે ઘરે રોગ આવી જાય પછી આપણે બધાને અપનાવવાનું તો છે.
પણ હા, બીમારીઓ પણ આવી જાય.
હા, કેમ કે આ તમે ઓર્ગેનિક સોશિયલ મીડિયાના માધ્યમથી મારી સાથે વાત કરી અને તમે જે અપનાવ્યું કે ભાઈ અત્યારે મગફળીમાં એમાં તમને લોસ તો નથી ને કાંઈ?
ના, લોસ નથી, સારું રિઝલ્ટ.
હા, તો આવનારા સમય માટે હરેક ખેડૂતો માટે તમે એક સારો સંદેશ આપો કે ઓર્ગેનિક તરફ લોકો વળે.
હા.
અને હજી બીજો બેનિફિટ એ થશે, તમારા ગામની અંદર કોઈ મગફળી ગિરનાર ચાર વાવેલી હોય એની મગફળી તમે ખાજો અને આ ખાજો, એમાં ઘણો બધો ડિફરન્સ પડશે.
બરાબર ને? ઉતારાથી માંડીને વજનમાં કમ્પ્લીટલી.
જો આવા સરસ મજાના રિઝલ્ટ મળતા હોય તો તમે પણ એક વખત આવો ક્યારે પ્રોબ્લેમ હોય અથવા તો આવનારી સિઝન માટે તમારે પણ જેમ દેવસીભાઈની જેમ ટ્રીટમેન્ટ કરાવી હોય તો એડવાન્સ જ ટ્રીટમેન્ટ કરશે આપણે, જેથી કરીને ઓછા ખર્ચની અંદર સારામાં સારું રિઝલ્ટ મળે, ઉત્પાદન સારું મળે અને જમીન તો તમારી ફ્રીમાં સુધરશે.
જીરુની અંદર શું પ્લાન છે? જીરું કરવાનું ને?
જીરું આ જ જમીનમાં જીરું વાવવાનું છે. ગઈ સાલ મારે લીલો સૂકો એટલે કે ઉતારો ઉતરે હતું જીરું, પણ આ આ ટ્રીટમેન્ટ તમારી ટ્રીટમેન્ટ ઉપર જ જીરું વાવવાનું જ છે.
હમ હમ. આપણે કરવાનું, આપણે વિડીયો ઉતાર આપણે વિડીયો ઉતારશું એટલે લોકો જોઈ શકે કે ભાઈ આની અંદર કેવું, જીરાની અંદર કેવો બેનિફિટ રહ્યો, બરાબર?
હા.
મતલબ કે આપણે જે કાંઈ આજે વિડીયો બનાવ્યો છે કે એનું માધ્યમ એક જ છે કે જે તમે માધ્યમથી આવેલા હતા સોશિયલ મીડિયાને, એને આપણે જે કાંઈ ટ્રીટમેન્ટ કરી છે એનું હકીકતની અંદર રિઝલ્ટ કેવું મળે છે એ માટે જ આપણે બના બનાવવાનો આધાર એ જ છે. ટૂંકમાં વ્યવસ્થિત રીતના આપણે રિઝલ્ટ મળે.
મળે.
ખૂબ ખૂબ આભાર તમારો ઇન્ટરવ્યુ આપવા બદલ.